નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે વિશ્વ ટીબી દિવસની. આજે પણ આ દિવસ ઉપર ચર્ચા કરવી પડે છે અને સાથે જ આજે પણ આ દિવસની જાગૃતતા માટેના પ્રયાસો હાથ ધરવા પડે છે, કારણ કે 2024માં જ ગુજરાતમાં 1.37 લાખ ટીબીના દર્દીઓ નોંધાયા છે. જોકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખાસ કરીને 2025 સુધીમાં દેશને ટીબી નિર્મૂલન કરવાનો લક્ષ્ય નિર્ધાર કર્યો છે, જેની માટે સતત પ્રયાસો પણ હાથ ધરવામાં આવે છે. પણ ટીબી એક એવો રોગ છે કે જે હજી પણ ગુજરાતમાં આપણને જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં ટીબીની બીમારીના કારણે રોજ 16 જેટલા દર્દીઓ જીવ ગુમાવે છે. આ ટીબી એક એવી બીમારી છે કે જે જીવલેણ પણ સાબિત થતી હોય છે અને તેની સાથે તેને સમજવું અને જાણવું પણ બહુ જરૂરી છે. એના શરૂઆતી લક્ષણો શું હોય છે તેના ઉપર ધ્યાન આપવાની જરૂરિયાત છે અને તેની સાથે તેના કારણો શું છે એને પણ સમજવાનો આપણે આજે ફરી પ્રયાસ કરીશું, કારણ કે ટીબી એક એવી બીમારી છે કે જે ઘણી વખત જેના વિશે ધ્યાન ન આપવામાં આવે તો એ જીવલેણ સાબિત થતી હોય છે. અને ગુજરાતમાં ટીબીના રોજના 378 કેસ આજે પણ નોંધાઈ રહ્યા છે. છેલ્લા 5 વર્ષના આંકડાની વાત કરીએ તો છેલ્લા 5 વર્ષમાં ટીબીની બીમારીથી 34,384 જેટલા દર્દીઓના મોત થયા છે અને 2024માં 1.37 લાખ દર્દી ટીબીના નોંધાયા છે. ત્યારે આજે શું છે આ ટીબીનો રોગ અને સાથે જ કઈ રીતે આ કરોડરજ્જુને અસર કરે છે, કઈ રીતે આના કારણે હાથ પગ કામ કરતા બંધ થઈ જાય છે અને કયા સ્ટેજ પર આ જીવલેણ સાબિત થઈ જાય છે, શું છે તેની સારવાર, તેને સમજવાનો પ્રયાસ કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ડોક્ટર ઋષિ પટેલ છે, પલ્મોનોલોજિસ્ટ, ડોક્ટર નિસર્ગ પરીખ જો સ્પાઇન સર્જન છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to day special.
Thank you.
Doctor Rishi, સૌથી પહેલા છે ને આપણે ટીબીને ઇન મેડિકલ ટર્મ સમજવાનો પ્રયાસ કરીશું. આજે વિશ્વ ટીબી દિવસ છે અને દરેક વ્યક્તિને આના વિશે જાગૃતતા આવે, એનાથી બચી શકાય તે માટે લોકોને જાગૃત કરવા માટે આ દિવસની ઉજવણી થાય છે. ત્યારે આજે પણ ટીબીની બીમારીના કારણે રોજ 16 જેટલા દર્દીઓ જીવ ગુમાવી રહ્યા છે. સૌથી પહેલા ઇન મેડિકલ ટર્મ શું છે આ ટીબી રોગ? જી ડોક્ટર ઋષિ. જી ડોક્ટર ઋષિ, આપને મારો અવાજ આવી રહ્યો છે? ઓકે, કદાચ અમુક કારણસર ડોક્ટર ઋષિને મારો અવાજ નથી પહોંચી રહ્યો, ત્યારે આપણે ડોક્ટર નિસર્ગ સાથે આ ચર્ચાને શરૂ કરીશું. જી ડોક્ટર નિસર્ગ, સૌથી પહેલા ટીબીની બીમારીને સમજવાનો પ્રયાસ કરીશું. તો ટીબીની આ બીમારી કઈ રીતે સ્પાઇન્સને અસર કરે છે?
સ્ટેટિસ્ટિકલી જો વાત કરીએ તો જો 100 દર્દીને ટીબી થતો હોય તો એમાંથી 10 દર્દીને, એટલે કે 10% દર્દીને હાડકામાં ટીબી થતો હોય છે. અને એ 10 દર્દીમાંથી 50% લોકોને, એટલે કે 5 દર્દીને 10માંથી મણકાનો ટીબી થતો હોય છે, કારણ કે મણકામાં સામાન્ય રીતે એનો બ્લડનો પ્રવાહ ઘણો સારો હોય છે. એટલે એવું નથી કે ટીબી માત્ર ફેફસાને અસર કરે છે, શરીરના કોઈ પણ અંગને અસર કરે છે. એટલે 100માંથી 5 દર્દીને મણકાના ટીબીની અસર જોવા મળી શકે છે.
તો આપણે લાગે છે કે આજના સમયમાં આ જે રોગ વધતો જોવા મળી રહ્યો છે, તેના કારણો શું લાગી રહ્યા છે?
યુઝ્યુઅલી ટીબીને પ્રસરવાનું મેઇન કારણ છે શ્વાસોશ્વાસ. એ મોટે ભાગે નાકના માધ્યમથી, એટલે આપણા રેસ્પિરેટરી સિસ્ટમ થ્રુ એ વધારે ફેલાતો હોય છે. અને જો એની સાથે સાથે ઇમ્યુનિટી લેવલ્સ ઓછા હોય, જેમ કે નાના બાળકો છે, મોટી ઉંમરના વ્યક્તિઓ છે કે જેમની ઇમ્યુનિટી થોડી કોમ્પ્રોમાઇઝ છે, બાકી બધા રોગો છે, તો એ બધા કેસમાં ટીબીનો ચેપ લાગવાની સંભાવના વધી જાય છે.
આજના સમયમાં જે પ્રકારે આ ટીબીનો રોગ વધી રહ્યો છે ડોક્ટર નિસર્ગ, તો ત્યારે આજે આપણે જો વાત કરીએ કે જે ટીબી છે જેના શરૂઆતી લક્ષણો જે જોવા મળતા હોય છે, ત્યારે કયા સ્ટેજ પર આપણે કહી શકીએ છીએ કે એ સ્પાઇન ને અસર કરે છે? 30માંથી એક દર્દી હોય છે જે સ્પાઇન ટીબી થી પીડિત હોય છે.
શરૂઆતનું લક્ષણ મણકાની અંદર જો ટીબી થશે તો દુખાવો એ સૌથી પહેલું લક્ષણ હશે, પણ એની સાથે સાથે દુખાવાની સાથે સાથે ઝીણો તાવ રહેવો અને એ જે દુખાવો છે ધીરે ધીરે સમય જતા વધતો જતો જાય, ભૂખ ન લાગવી, વજન ઉતરતું જાય, આ બધા ટીબીના શરૂઆતના લક્ષણો છે. હું જે પ્રકારે દર્દીઓ જોતો હોઉં છું, મોટાભાગના કેસીસમાં એવું થતું હોય છે કે એ દર્દીઓ શરૂઆતના સામાન્ય દુખાવાને એ ગણકારતા નથી હોતા અને પેઇન કિલર દવાઓ ખાઈને ખેંચવાનો પ્રયત્ન કરે છે. ઘણો ખરો વખત એ ટીબી એ ડાયગ્નોસિસમાંથી મિસ થઈ જતો હોય છે અને એ ટીબી ધીરે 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 વધતો જાય છે અને પછી મણકો ખરાબ રીતે એનાથી અસર થઈ જાય છે અને મણકામાં ટીબી પ્રસરી જાય છે.
ઓકે, એટલે spine TB is not different. એ જ્યારે ટીબી હોય છે એ મણકામાં પ્રસરી જાય છે ત્યારે સ્પાઇન ટીબી કહેવાય છે ડોક્ટર નિસર્ગ?
એને સ્પાઇન ટીબી કહી શકાય. Yes, spine TB. Spine TB એટલે કે મણકાના કોઈ પણ ભાગને જો ટીબી અસર કરે અને મણકામાં ફક્ત મણકોની એની આસપાસ રહેલી નસ, ઇવન બે મણકા વચ્ચેની ગાદી, આ ભાગમાંથી કોઈ પણ ભાગમાં જો ટીબીની અસર હોય તો એને આપણે મણકાનું ટીબી કહીશું. એટલે મણકો પાછળના ભાગમાં હોવાથી જે પણ જગ્યાએ મણકામાં ટીબીની અસર થઈ છે તે ભાગમાં દુખાવો થાય. જેમ કે જો ગરદનના મણકાને અસર થઈ તો ગરદનનો દુખાવો થશે, પીઠમાં મણકાને અસર થઈ તો પીઠનો દુખાવો થશે અને એ પ્રમાણે લક્ષણો જોવા મળતા હોય છે.
ઓકે, હવે લક્ષણ શરૂઆતી આપણે ડોક્ટર નિસર્ગ જોવા જઈએ તો કેવા હોય છે? જો આપણને ખ્યાલ આવે કે આ હવે સ્પાઇનને અસર કરશે તો એના શરૂઆતી લક્ષણ કેવા હોય છે?
યુઝ્યુઅલી મેં કીધું એમ કે દુખાવો એ સૌથી પહેલું લક્ષણ છે. પેઇન કિલરો ખાવા છતાં પણ કે શેક કરવા છતાં પણ એ દુખાવો ન જતો હોય, એ ધીરે ધીરે વધતો જતો હોય. બીજા લક્ષણો જેમ કે ભૂખ ન લાગવી, વજન ઉતરવું, આ બધા ટીબીના લક્ષણો હોઈ શકે જે મણકાને અસર કરતા હોય છે, રાઈટ?
Okay okay okay
આ બધા દર્દીઓ જો અમારી પાસે આવે તો અમે પ્રાથમિક એના નિદાન માટે એક્સરે કરતા હોય છે. એક્સરેમાં પણ ઘણી વખત ટીબીની અસર જોવા મળતી હોય છે.
ઓકે, હવે આપણી સાથે ડોક્ટર ઋષિ છે. Doctor Rishi, now I am audible?
Yes.
Okay doctor Rishi, હવે ટીબીની ઇન મેડિકલ ટર્મ સૌથી પહેલા સમજવાનો પ્રયાસ કરીશું. અમને ડોક્ટર નિસર્ગે સમજાવ્યું કે કઈ રીતે સ્પાઇન સુધી પહોંચે છે, પણ હવે એકચ્યુઅલમાં ટીબી આ રોગ શું છે?
ઓકે, સો આપણે આજે જાણીએ છીએ કે ટીબી એ એક માઇકોબેક્ટેરિયા, એક પ્રકારનું બેક્ટેરિયા છે જેનાથી થતો રોગ છે, બરાબર? અને આ બેક્ટેરિયા આપણા શરીરમાં પ્રવેશે કઈ રીતે? તો જે પણ દર્દી જેને ફેફસાનો ટીબી થયો છે, એ દર્દી જ્યારે છીંક ખાય અથવા ખાંસી ખાય ત્યારે એના શરીરમાંથી લાળ જેવા નાના ફોમાઇટ્સ ઉડે, જે નાના નાના જે લાળ જેવા જંતુઓ ઉડે, બરાબર? એ એની અંદર ટીબીના જંતુઓ રહેલા છે અને એ જે નાના નાના ડોટ્સ હોય છે જે આ કોઈ બીજા માણસના શ્વાસમાં જાય ત્યારે એ માણસના શરીરમાં એમાં રહેલા ટીબીના જંતુ પ્રવેશ કરે છે. આ સિવાય બીજું કદાચ આપણી ચામડી ક્યાંક તૂટેલી હોય, ક્યાંક ઘા થયો હોય, તો એ ઘા પર પણ આવી રીતે કોઈ ઇન્ફેક્શન વાળું મટીરિયલ જેની અંદર ટીબીના બેક્ટેરિયા છે, જો એ ત્યાં બેસે તો પણ થઈ શકે. ઇવન ક્યારેક કોઈ કિસ્સામાં જે આપણે પ્રેગ્નન્ટ માતા છે તો એ માતા એની ગર્ભમાં રહેલા બચ્ચાને પણ એના લોહીથી ટીબીનું જીવાણુ એ બાળકને, ગર્ભમાં રહેલા બાળકને ટ્રાન્સમિટ કરી શકે છે. આ અમુક રસ્તાઓ છે જેના કારણે ટીબી ટ્રાન્સમિટ થતું હોય છે. એમાં મુખ્ય રસ્તો જે મેં કીધો એ છે કે જે ટીબીના દર્દીના શ્વાસ ખાંસીનો જે પ્રોબ્લેમ થાય એના કારણે જે ફેલાય એ થતો હોય છે, બરાબર? અને એ જ્યારે આપણા ફેફસામાં જાય ત્યારે એમાંના મોટા ભાગના ટીબીના બેક્ટેરિયા મરી જાય છે, પરંતુ કેટલાક ટીબીના બેક્ટેરિયા એ આપણા શરીર પર
પણ આ બેક્ટેરિયા જે હોય છે એને લાઈક ક્યાં ક્યાં આપણે કઈ રીતે ધ્યાન રાખી શકીએ ડોક્ટર ઋષિ, કે આ બેક્ટેરિયા ક્યાં હોઈ શકે, શું આપણે કાળજી લઈ શકીએ આ ટીબી ન થાય તેની માટે? કારણ કે ઓલ ઓફ સડન કોઈને પણ એવું ખબર પડે છે કે આ જે શરૂઆતમાં આપણને જે સિમ્ટમ્સ જોવા મળે એમાં ઓલ ઓફ સડન ખબર પડે છે કે આ ટીબી છે, આ બેક્ટેરિયા ક્યાં હોઈ શકે, આપણે કેવી રીતે કાળજી રાખી શકીએ?
હા, હવે એકચ્યુઅલી કેવું થાય, જેવું મેં કીધું ને કે આપણા શરીરમાં ટીબીનો બેક્ટેરિયા આજે ટીબીનો લક્ષણ દેખાયું તો એનો મતલબ એવો નથી કે આજે ને આજે જ આ વસ્તુ આપણા શરીરમાં આવી છે કે 15-20 દિવસ પહેલા જ થઈ છે. આ વસ્તુ આપણા શરીરમાં કેટલાક વર્ષો પહેલા પણ આવેલી હોઈ શકે અને જ્યારે આપણી રોગ પ્રતિકારક શક્તિ ઓછી થાય ત્યારે આ રોગ એક્ટિવ થાય છે, બરાબર? એટલે કોઈ પણ કારણસર આપણા શરીરમાં પહેલાથી ટીબીના બેક્ટેરિયા મોજૂદ હોય, આવી રીતે ક્યારેક કોઈ પણ માણસના સંપર્કમાં આવ્યા હોય, કોઈ પણ દર્દીના સંપર્કમાં જાણતા કે અજાણતા આપણે સંપર્કમાં આવ્યા હોઈએ ત્યારે એ ટીબીનો બેક્ટેરિયા આપણા શરીરમાં આવેલો હોય, એ આપણા શરીરમાં શું કહેવાય, ડોર્મન્ટ એટલે કે એકદમ મૃતપ્રાય પરિસ્થિતિમાં એ બેક્ટેરિયા રહ્યો હોય છે. પણ જ્યારે એને ફેવરેબલ એન્વાયરમેન્ટ મળે, જેમ કે એને એવું થાય કે હવે આજુબાજુનું રોગ પ્રતિકારક શક્તિનું બળ ઓછું થયું, ત્યારે એ બેક્ટેરિયા એક્ટિવ થાય છે અને એ ત્યાં રોગ કરે છે. અને એ રોગ થાય ત્યારે માણસને ખબર પડે કે આ આપણને ટીબી લાગુ થયો. હવે આપણી પાસે અત્યાર સુધી એવા ટેસ્ટ હતા કે જે એટલું આપણને નિદાન કરી આપતા હતા કે આને એક્ટિવ ટીબી છે કે નહીં. હવે એવા પણ ટેસ્ટ છે કે જેનાથી આપણે એવું જાણી શકીએ છીએ કે આ જે તે વ્યક્તિ એ ટીબી નું ઇન્ફેક્શન લઈને ફરે છે કે નહીં. ભલે એને એક્ટિવ રોગ છે કે નહીં એ તો અલગ વાત છે, પણ એને ઇન્ફેક્શન છે કે નહીં એ પણ હવે જાણી શકાય છે અમુક પ્રકારના ટેસ્ટથી. અને એ રોગ જો એને એવું આવે કે આ
પણ કેવા શરૂઆતી સિમ્ટમ્સમાં આપણે એ જાણી લેવું જોઈએ?
એકચ્યુઅલી જ્યારે ટીબી આપણા શરીરમાં માત્ર ને માત્ર ઇન્ફેક્શન સ્ટેજમાં હોય અને એક્ટિવ ડિસીઝ ના હોય તો એનું કોઈ પણ લક્ષણ હોય એવું જરૂરી નથી, બરાબર છે? એ માત્ર અને માત્ર અમુક પ્રકારના બ્લડ ટેસ્ટથી જ જાણી શકાય છે કે આ જે તે વ્યક્તિને ટીબીનું ઇન્ફેક્શન લાગેલું છે કે નહીં.
પણ કોઈ જનરલી તો એવી રીતે બ્લડ ટેસ્ટ કરાવશે નહીં. It means કે જો કોઈ બીજી બાબત માટે બ્લડ ટેસ્ટ કરાવ્યું તો ટીબી હોય કે નહીં હોય એવું કંઈક ખ્યાલ આવી?
હા, એના માટે કોઈ જનરલ બ્લડ ટેસ્ટથી પણ ખ્યાલ નહીં આવે, એના માટે એક સ્પેસિફિક પ્રકારના બ્લડ ટેસ્ટ હોય એનાથી જ ખ્યાલ આવે છે. અને આ કયા પ્રકારના વ્યક્તિઓમાં કરવામાં આવે છે? તો જેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, જેમ કે HIV વાળા દર્દી અથવા જે ટ્રાન્સપ્લાન્ટના પેશન્ટ છે અથવા જેમને ડાયાલિસિસ ચાલે છે, આવા દર્દીઓમાં આપણે પહેલાથી પકડી શકીએ કે ભાઈ આમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે તો આમને ટીબી માટે સ્ક્રીનિંગ કરી શકાય, બરાબર છે? બીજા એવા વ્યક્તિઓ કે જેમના ઘરમાં કોઈ ટીબીનું અત્યારે દર્દી છે અથવા છેલ્લા 5 વર્ષની અંદર જેમના ઘરમાં કોઈ ફેફસાના ટીબીનો રોગવાળું દર્દી હતું, તો એવા લોકોને આપણે સ્ક્રીન કરી શકીએ.
એટલે જેનેટિકલી હોય.
યસ.
ઓકે, અને જેનેટિકલી આવવાના ચાન્સીસ કેટલા હોય છે ડોક્ટર?
ટીબી ડાયરેક્ટલી જીનેટિકલી આવતું નથી, સિવાય કે અમુક
ઘરમાં કોઈ હોય તો કંઈક બી સંક્રમણ થયું હોઈ શકે છે.
હા, ઘરમાં કોઈ હોય તો સંક્રમણ થયું હોઈ શકે. અને એમાં પણ જીન્સનો રોલ એટલો જ કે એ જે ઘરના વ્યક્તિ છે એની જો અમુક જીન્સના કારણે રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે તો એ ઘરના બીજા વ્યક્તિમાં પણ એ જીન હોઈ શકે અને એની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય તો એને ટીબી થવાની શક્યતા વધારે હોઈ શકે છે.
ઓકે, હવે ડોક્ટર નિસર્ગ, હવે જે ફેલાવાની વાત કરી ને આપણે સંક્રમણની વાત કરી, તો જે સ્પાઇન ટીબી છે શું એ પણ સંક્રમણથી થતું હોય છે?
યુઝ્યુઅલી જેમ ઋષિભાઈએ કીધું કે શરીરમાં ટીબીનો જંતુ કોઈ પણ રીતે પ્રસરી આવી શકે છે, આઈધર શ્વાસોશ્વાસથી અથવા તો જો કોઈ ઘાવ પડ્યો હોય તો બ્લડ સર્ક્યુલેશન મારફતે એ ટીબીના જંતુ શરીરમાં પ્રવેશે છે. મેં પહેલા જ જણાવ્યું કે મણકા જે છે એનો સામાન્ય કરતા બ્લડ ફ્લો બીજા બધા ઓર્ગન્સ કરતા ઘણો સારો હોય છે બીજા બધા હાડકાના માત્રામાં. તો એ રીતે બ્લડ ફ્લોમાં જો ટીબીનો જંતુ હોય તો એ મણકા સુધી પહોંચી શકે છે અને મણકાનો ટીબી થઈ શકે.
ઓકે. હમ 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 એટલે હવે આપણે જો આ મણકાના ટીબીની વાત કરી રહ્યા છે તો એમાં જેમ કે આપણે વાત કરી કે શરૂઆતમાં પેઇન થતું હોય છે ડોક્ટર નિસર્ગ, તો હવે પેલું ઘણી વખત ટીબીમાં આપણે એવું જોઈએ છે કે કરોડરજ્જુને અસર કર્યા પછી હાથ પગ કામ કરવાનું બંધ થઈ જાય છે અને જેને આપણે પેલું લકવો કહીએ છીએ, તો એ થવાના ચાન્સીસ ક્યારે હોય છે ડોક્ટર નિસર્ગ?
યુઝ્યુઅલી ટીબીના લીધે થતો લકવો, જોવા મળતો લકવો એ ઘણું એડવાન્સ સ્ટેજ છે. જો શરૂઆતના તબક્કામાં જ જો મણકાનું ટીબી આપણે પકડી લઈએ, નિદાન કરી લઈએ અને સમયસર જો ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય તો મોટાભાગના દર્દીઓ આ લેવલ સુધી પહોંચતા નથી હોતા. અને જે પણ લેટેસ્ટ ડાયગ્નોસ્ટિક ટેકનિક્સ છે, લેટેસ્ટ બ્લડ રિપોર્ટ્સ આપણી પાસે અવેલેબલ છે, એનાથી મોટાભાગના દર્દીઓનો આપણે ટીબી બહુ વહેલો નિદાન કરી શકીએ છીએ અને એમને લકવાની અસરથી બચાવી શકતા હોઈએ છીએ.
ઓકે ડોક્ટર ઋષિ, હવે નિદાન પ્રક્રિયા પર આપણે આવી જઈએ. આપણે વાત કરી કે નોર્મલ બ્લડ ટેસ્ટથી આ ખ્યાલ નથી આવતો અને સ્ટીલ તમે કહ્યું કે ઘણી વખત સિમ્ટમ્સ જોવા નથી મળતા, પણ સિમ્ટમ્સ જોવા મળે તો એ કેવા હોય અને હોય તો સૌથી પહેલા આપણે શું કરવું જોઈએ?
ઓકે, તો અહીંયા આપણે વાત કરીએ છીએ એક તો લકવા અથવા તો આપણે જે સ્પાઇનના ટીબીની વાત કરી એના લક્ષણોમાં કમરનો દુખાવો અને જેમ કે કદાચ એડવાન્સ સ્ટેટમાં લકવો કેવું થઈ જાય, તો સ્પાઇનના ટીબી માટે તો એકચ્યુઅલી એમઆરઆઈ, એક્સરે અને એમઆરઆઈ.
નહીં નહીં, જનરલ ટીબી માટે તો ચોક્કસ પણ ડોક્ટર નિસર્ગ આપણને જણાવશે, પણ જનરલી જ્યારે ટીબી થતું હોય છે ત્યારે તેના સિમ્ટમ્સ કેવા હોય છે?
હા, યસ, હા, તો આપણે યુઝ્યુઅલી જ્યારે ફેફસાનો ટીબી થતો હોય, પહેલી વાત ફેફસાના ટીબીની કરીએ તો ફેફસાના ટીબીમાં મોટે ભાગે પેશન્ટને ઝીણો ઝીણો તાવ આવવો, ખાંસી 2 વીકથી વધારે સમય, 2 અઠવાડિયાથી વધારે સમય સુધી સૂકી અથવા ગળફાવાળી ખાંસી, થોડો ઘણો શ્વાસ ચડવો, પેશન્ટને થાક લાગવો, ચક્કર આવવા, ભૂખ ઓછી થવી, વજન ઘટી જવું, ક્યારેક ક્યારેક ગળફામાં લોહી પડવું, આ બધા ફેફસાના ટીબીના લક્ષણો હોઈ શકે. અને ફેફસા સિવાય ધારો કે બીજા કોઈ અંગમાં ટીબી થયો હોય, જેમ કે પેટનું ટીબી હોય તો ઉલટી ઉબકા થઈ શકે, કોન્સ્ટિપેશન કેમ કે કબજિયાત થઈ શકે અથવા પેટમાં દુખાવો થઈ શકે. એવી રીતે અલગ અલગ અંગોના ટીબીમાં અલગ અલગ લક્ષણો હોઈ શકે, પણ મુખ્યત્વે બધામાં તાવ આવવો અને વજન ઘટવું અને રાત્રે રાત્રે પરસેવો થઈ જવો, આ લક્ષણો ઘણા બધા પેશન્ટમાં જોવા મળતા હોય છે. આ લક્ષણવાળા દર્દી જ્યારે પણ ડોક્ટર પાસે આવે તો જો ફેફસાનો ટીબી હોય તો સારામાં સારી તપાસ એની ગળફાની તપાસ છે.
ઓકે
પેશન્ટ 2 ગળફાની તપાસ આપે અને એ ગળફાની તપાસમાં જો ટીબીના બેક્ટેરિયા દેખાય તો એનો મતલબ કે એ પેશન્ટને ટીબી છે અને એને ટીબીની દવા સત્વરે ચાલુ કરી દેવી જોઈએ.
જી, ઓકે. હવે સ્પાઇન ટીબીની આપણે વાત કરી રહ્યા છે, એના સિમ્ટમ્સ જાણી લઈએ ડોક્ટર નિસર્ગ પાસેથી. ડોક્ટર નિસર્ગ, એના સિમ્ટમ્સ કેવા જોવા મળતા હોય છે?
જે પણ ભાગમાં ટીબીની અસર થઈ હશે, જો કમરના ભાગમાં અસર થઈ હશે તો કમરનો દુખાવો, પીઠમાં અસર થઈ તો પીઠનો દુખાવો કે ગરદનનો દુખાવો સામાન્ય રીતે હોતો હોય છે. અને એ જો 2 થી 3 અઠવાડિયાથી ઉપર જો એ દુખાવો રહે અને એની સાથે સાથે બીજા બધા લક્ષણો જેમ કે તાવ આવવો, ભૂખ ઓછી લાગવી, વજન ઉતરવું, તો આ બધા લક્ષણો ઇન્ડિકેટ કરે છે કે મણકાના ટીબી હોવાની શક્યતા છે. એના પછી આગળ નિદાન પદ્ધતિ માટે અમે એક્સરે, એમઆરઆઈ અને બ્લડ રિપોર્ટ્સનો સપોર્ટ લેતા હોઈએ છીએ.
ઓકે, તો એક્સરે અને એમઆરઆઈમાં આપણે જ્યારે કરાવીએ ત્યારે કેવી રીતે ખ્યાલ આવતો હોય છે? સૌથી પહેલા જો એક્સરે માટે આપણે
અત્યારે જો ઇમેજિંગ પદ્ધતિઓમાં જો ગોલ્ડ સ્ટાન્ડર્ડ ટેકનિક જો વાત કરીએ તો MRI is the gold standard and easily available technique કે જે મોટે ભાગે દરેક પેશન્ટને એક્સેસ અને અફોર્ડ થઈ શકે એવી છે. તો એમઆરઆઈ થી આપણને ખ્યાલ આવશે કે ટીબી જેવી અસર છે કે નહીં. પણ આ એક બહુ મોટી મિથ છે સમાજમાં કે એમઆરઆઈમાં ટીબી 100% પકડી શકાય છે. એમઆરઆઈ is just indicative કે ટીબીની અસર હોવાની સંભાવના છે, એમાં પરુ આપણે જોઈ શકીએ. પણ પરુ કયું છે? અગર મણકાનો ટીબી થયો છે અને પરુ થયું છે તો એ શેના લીધે પરુ થયું છે એ જાણવા માટે આપણે ફરી આગળ એક તપાસ કરવી પડે, which is needle biopsy. A needle biopsy મારફત પરુ ખેંચતા હોઈએ છીએ અને એ પરુ લેબોરેટરીમાં મોકલીએ તો એમાંથી ખબર પડે કે આ ટીબીનો જંતુ છે કે બીજો કોઈ જંતુ છે.
ઓકે, એટલે આવું પણ મળતું હોય છે આમાં.
So this is the હા, યસ.
ઓકે. હવે ડોક્ટર ઋષિ, જ્યારે આપણે વાત નિદાન સુધી કરી, હવે જ્યારે આપણને ખ્યાલ આવી જાય છે, જનરલી હું ફેફસાની વાત કરું છું, કારણ કે ફેફસામાં જે અસર જોવા મળતી હોય છે એના કારણે ઉધરસ બહુ થતી હોય છે. ઉધરસથી લોકોને ખ્યાલ આવે તો ટીબીમાં જ્યારે ખ્યાલ આવી જાય તો એમાં પણ સ્ટેજીસ તો રહેતા હશે કે જો આપણને અર્લી સ્ટેજમાં ખ્યાલ આવે તો આપણે what we can do, શું કરી શકીએ છીએ આપણે?
મેડમ, એકચ્યુઅલી ટીબીમાં સ્ટેજિંગ તો એવું ખાસ નથી હોતું, પણ ના,
જનરલી તો સ્ટેજીસ નથી હોતું, પણ જો આપણને વહેલા ખબર પડી જાય તો.
વહેલા ખબર પડી જાય તો એ પેશન્ટ માટે સારું કે એના ફેફસામાં વધારે મોટા ડાઘ નથી દેખાતા અને એ પેશન્ટની ટ્રીટમેન્ટ આપણે વહેલી તકે ચાલુ કરી શકીએ છીએ. હવે ટીબી અર્લી સ્ટેજમાં ખબર પડે કે થોડો મોડો ખબર પડે, ટીબીની ટ્રીટમેન્ટ ઓલમોસ્ટ સેમ જ રહે છે, બરાબર? અહીં આપણે સાદા ટીબીની વાત કરી રહ્યા છે, જે ડ્રગ રેઝિસ્ટન્ટ કે ભારે ટીબી છે એના માટે હાલ નથી વાત કરી રહ્યા. તો સાદા ટીબીની ટ્રીટમેન્ટ 6 મહિનાની થેરપી, મિનિમમ 6 મહિનાની થેરપી હોય છે. ગોળીઓ જ લેવાની હોય છે, રોજ લેવાની હોય છે અને એ ગોળીઓનો ડોઝ વજન પ્રમાણે, પેશન્ટના વજન પ્રમાણે સેટ કરેલો ડોઝ હોય છે, બરાબર છે? અને લગભગ એ 6 મહિના દવા લે એટલે મોટા ભાગના દર્દીને એ ટીબી મટી જ જતો હોય છે.
ઓકે, એટલે દવાઓથી પણ ટીબી મટી જતો હોય છે એવું માની શકાય છે અને કહી શકાય છે.
યસ.
તો હવે કયા સમય પર, કયા સ્ટેજમાં ટીબી જીવલેણ સાબિત થાય છે ડોક્ટર ઋષિ?
હા, હવે જ્યારે મેં કીધું કે જે પેશન્ટમાં ટીબી ખૂબ જ આગળ વધી ગયો હોય, હવે એમાં આપણે સ્ટેજ 1, 2, 3, 4 એવું તો ક્લિનિકલ ભાષામાં નથી કહેતા, પણ અમુક વખત દર્દીને નિદાન થવામાં મોડું થાય, કાં તો કોઈ કિસ્સામાં એવું થાય કે દર્દી એક જગ્યાએથી બીજી જગ્યાએ હોસ્પિટલમાં ફર્યા કરે, એક ડોક્ટરથી બીજી જગ્યાએ બીજા ડોક્ટર જોડે જાય અને એના નિદાનમાં મોડું થાય ત્યારે એનું ફેફસું ટીબીના કારણે ખૂબ જ નબળું પડી ગયું હોય. આ કિસ્સામાં ટીબી જીવલેણ સાબિત થઈ શકે છે.
ટીબી મગજને ક્યારે અસર કરે છે ડોક્ટર ઋષિ?
જ્યારે ટીબીના જીવાણુ જે બેક્ટેરિયા છે એ લોહીમાં ફેલાય અને એ લોહીથી ટીબી મગજમાં ફેલાય છે, બરાબર છે, ત્યારે ટીબી મગજમાં અસર કરે, જેને ટ્યુબરક્યુલસ મેનિન્જાઇટિસ એવું કહેવાય. આ મેનિન્જિયલ ટીબી કે મેનિન્જાઇટિસ એ એકચ્યુઅલી બહુ જ ભારે સ્ટેજ છે, બહુ જીવલેણ સ્ટેજ છે. એ અમુક જ પર્સન્ટેજમાં જોવા મળતો હોય છે અને જો એની સત્વરે ટ્રીટમેન્ટ કરવામાં ના આવે તો એ જીવલેણ સાબિત થવાના ચાન્સીસ બહુ વધારે હોય છે.
ઓકે, અને વાત કરીએ ડોક્ટર નિસર્ગ આપણે સ્પાઇન ટીબીની કે જો કરોડરજ્જુને અસર કરે છે, લકવો થઈ જાય એવું એડવાન્સ સ્ટેજ હોય ત્યારે એ કેટલું ઘાતક સાબિત થતું હોય છે?
લકવો થયા પછી જો પેશન્ટ શરૂઆતના તબક્કામાં જ અમારી પાસે આવતા હોય તો એવા પ્રકારના કેસીસમાં અમે ટ્રીટમેન્ટની અંદર સર્જરી કરતા હોઈએ છીએ, જેની અંદર જે પણ મણકાને અસર થઈ છે ટીબીની, એમાંથી ટીબીની સાફ સફાઈ કરવી, એટલે કે પરુની સાફ સફાઈ કરવી. મણકો જો ઘણી વખત ખવાઈ ગયો હોય તો એના માટે અમે ટાઇટેનિયમ સ્ક્રૂ, બોલ્ટ અને રોડ પણ મૂકતા હોઈએ છીએ, જેથી કરીને એને સપોર્ટ મળી શકે. આ એક પ્રાથમિક વસ્તુ થઈ. જે ઋષિભાઈએ કીધું કે ટીબીની સારવાર એ તો ગોળીઓ જ છે, એ તો ટીબીનું નિદાન નક્કી થયા પછી, ચાહે કે મગજનો હોય કે મણકાનો હોય, એની ટ્રીટમેન્ટ ગોળીઓ જ છે. અને જે મણકાના ટીબીની અંદર એટલીસ્ટ એક વર્ષ સુધી અમે આપતા હોઈએ છીએ અને મોટાભાગના દર્દીઓમાં અમે સારી રિકવરી.
એ ટ્રીટમેન્ટ પણ દવાઓથી થઈ શકે છે.
જો મણકાના ટીબીનું નિદાન સમયસર થાય, લકવાની અસર નથી પડી, મણકાને ડેમેજ થયું નથી અને જો એમાં ટીબી કન્ફર્મ કરીને સમયસર દવા શરૂ થઈ જાય તો રિકવરી બહુ જ સારી આવતી હોય છે.
Okay, doctor Rishi, in the end તમામ વ્યુઅર્સને આજે વિશ્વ ટીબી દિવસે ટીબીને લઈને કેવી રીતે જાગૃત રહેવા માટે કહેવા માંગશો?
હા, આજે વિશ્વ ટીબી દિવસ એટલા માટે જ ઉજવવામાં આવે છે કે આજથી લગભગ 125-150 વર્ષ પહેલા 1882માં રોબર્ટ કોક નામના વૈજ્ઞાનિકે ટીબીના બેક્ટેરિયાની શોધ કરી હતી અને એની 100th anniversary એટલે કે 1982 પછીથી દર 24મી માર્ચે વર્લ્ડ ટીબી ડે ઉજવવામાં આવે છે, જેથી કરીને સામાન્ય જનતામાં ટીબીની જાગૃતિ ફેલાય. હવે આપણે એકચ્યુઅલી ટીબીની જાગૃતિ ફેલાવવા માટે આપણી આજુબાજુ જે પણ દર્દીઓ કે જેમને 2 અઠવાડિયાથી વધારાની ખાંસી હોય કે એવા જે પણ માણસો હોય તો આપણે એમની પ્રત્યે થોડી સહાનુભૂતિ રાખીએ. એમને જો ટીબી વિશે જ્ઞાન ના હોય તો આપણે એમને જ્ઞાન આપી શકીએ, એમને આપણે નજીકની હેલ્થ ફેસિલિટીમાં
નિદાન માટે જાય જેથી કરીને ઝડપથી સારવાર થઈ શકે.
યસ મેમ. હા, જેથી કરીને ઝડપથી નિદાન અને સારવાર થઈ શકે અને જેટલું ઝડપથી નિદાન અને સારવાર થશે એટલું જ આપણા દેશમાંથી ટીબીને નિકંદન કાઢવાનું, ટીબી એલિમિનેશન પ્રોગ્રામનું સક્સેસ થઈ શકે.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો એ આશા રાખી છે કે આપણે એટલા જ માટે આજે ટીબીના લક્ષણોને સાથે જ તેની સારવાર વિશે પણ લોકોને જણાવવાનો પ્રયાસ કર્યો છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. ડોક્ટર ઋષિ, ડોક્ટર નિસર્ગ, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, એ સાથે જ આ વિષય પર લોકોને યોગ્ય માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, madam, thank you very much.
તો આજે વિશ્વ ટીબી દિવસ છે ને આજે પણ ભારત દેશમાં, ગુજરાત રાજ્યમાં આટલા આંકડાઓ સામે આવી રહ્યા છે ટીબીને લઈને. એટલા જ માટે ટીબીના શરૂઆતી લક્ષણો શું હોય છે, તેના કારણો શું હોય છે, શું કાળજી તમારે રાખવી જોઈએ તેના વિશે આપને જણાવવાનો પ્રયાસ કર્યો છે. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.